નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. બોટાદથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો બોટાદમાં ભયાનક અકસ્માત, ત્યારે મિત્રો કોન્સ્ટેબલ સહિત બેના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લાના તાજપરામાં ત્યારે બે બાઇક વચ્ચે ટેક્રેશન ટક્કર થતાં ભયાનક અકસ્માત સર્જાયો હતો. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આ ઘટનામાં પોલીસ કોન્સ્ટેબલ ધર્મસિંહ ગોહિલ અને મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે સહિત બે લોકોના ઘટના સ્થળે ત્યારે મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. તો જણાવી દઈએ કે અકસ્માતથી આખા વિસ્તારમાં શોકની લાગણી છે. તો વધુ વાત કરીએ તો પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.